હું જાદવજીભાઈ રાઘવાણી, ઉપપ્રમુખ શ્રી મોટીનાથ હાલાર, ટ્રસ્ટી શ્રી જામનગર સમાજ. આપ સૌ જ્ઞાતિજનોને નમસ્કાર. જય વિશ્વકર્મા, જય રોકડિયા, જય જ્ઞાતિમૈયા. આપણી માતૃભૂમિ હાલારની પવિત્ર ધરા ઉપર શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ટ્રસ્ટ દ્વારા શ્રી વિશ્વકર્મા કેળવણી ધામનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રસંગે દુધઈ ટોલનાકા પાસે આપણી વિશ્વકર્મા ધામની જગ્યા ઉપર આવતી તારીખ સિત્યાવીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંસ્કૃતિક તેમજ ભવ્યાતિ ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા સમાજનું ઘરેણું વિશાલ વરુ ઉપરાંત માયાભાઈ આહિર, આપણા કીર્તિદાન ગઢવી અને ફરીદાબેન મીર, આ કલાકારો પોતાની કલા લોક સાહિત્યની પીરસશે. તો આપણે સૌ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહીએ અને આપણે આયોજકોનો ઉત્સાહ વધારીએ. વાલા જ્ઞાતિભાઈઓ, ભગવાન શ્રી રામ પોતાનો ચૌદ વર્ષનો વનવાસ પરિપૂર્ણ કરી જ્યારે અયોધ્યા પુનરાગમન કર્યું, ત્યારે અયોધ્યાની જનતાની અંદર જે આનંદ, જે ઉત્સાહ હતો એ આજે આપણી હાલારની ધરતી ઉપર જોવા મળી રહ્યો છે. ઉટબેટથી યુકે સુધી આપણા જ્ઞાતિજનો ખૂબ જ આનંદ વિભોર બની ગયા છે. વિશ્વકર્મા ધામ એ માત્ર ધામ નથી, પરંતુ એક સંગઠનાત્મક પ્રવૃત્તિ તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિનું એક એપી સેન્ટર બનશે, એમાં કોઈ સવાલ નથી. આપણે સૌ જાણીએ છીએ કે આ વિશ્વકર્મા ધામ બનાવવા માટે આપણા જે જે સમાજ શ્રેષ્ઠીઓને આ ઉમદા વિચાર આવ્યો છે, એ સમે એ સર્વે સમાજ શ્રેષ્ઠીઓને હું વંદન કરું છું, અભિનંદન પાઠવું છું. સાથે સાથે આ વિશ્વકર્મા ધામ માટે જે ભૂમિદાતા છે, સ્વૈચ્છિક ભૂમિદાતા, અને જેઓએ મોટી રકમનું દાન કરેલ છે, આવા દેવતુલ્ય દાતાશ્રીઓને પણ હું વંદન કરું છું, અભિનંદન પાઠવું છું. હવે વાલા જ્ઞાતિબંધુઓ, જેમ રામાયણની અંદર સેતુબંધના નિર્માણ કાર્યમાં જે રીતે ખિસકોલીએ પોતાની રીતે જે મદદ કરી હતી, તેમ આપણે પણ માતૃભૂમિના નિર્માણ કાર્યની અંદર આ વિશ્વકર્મા ધામના તન, મન અને ધનથી યથાશક્તિ યોગદાન આપી જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસીના સૂત્રને સાર્થક કરીએ અને આપણે માતૃભૂમિનું ઋણ અદા કરીએ. વિશ્વ સંવત બે હજાર એકાસીનું નૂતન વર્ષ આપ સૌને ખૂબ સુખરૂપ નીવડે તેમજ મારો સમાજ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. જય વિશ્વકર્મા, જય રોકડિયા, જય શામજી બાપુ.